નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ જિલ્લો ફરીથી ભ્રષ્ટાચાર કે ગેરવહીવટની શક્યતા હોવાની ચર્ચામાં છે. મનરેગા કૌભાંડ, ટોયલેટ કૌભાંડ બાદ હવે વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે. ભરૂચ આઇકોનિક માર્ગ વિવાદનો વિવાદ સામે આવ્યો છે. માર્ગ પર લગાવવામાં આવેલા સાત મીટરના બત્રીસ હેરિટેજ ડેકોરેટિવ લાઇટ પોલમાં ભ્રષ્ટાચાર થયાના આરોપ લાગ્યા છે. શું છે સમગ્ર મામલો, જુઓ કાનમ એક્સપ્રેસનો અહેવાલ.
ભરૂચ જિલ્લો ફરીથી ભ્રષ્ટાચાર કે ગેરવહીવટની શક્યતા હોવાની ચર્ચામાં છે. મનરેગા કૌભાંડ, ટોયલેટ કૌભાંડ પછી હવે ભરૂચ નગરપાલિકામાં નવું એક કૌભાંડ થયું હોવાનું સામે આવ્યું છે. શક્તિનાથથી ભૃગુ ઋષિ બ્રિજ સુધી નગરપાલિકા દ્વારા લાખોના ખર્ચે વિકસાવવામાં આવી રહેલો આઇકોનિક માર્ગ હવે સવાલોની ઝપેટમાં આવ્યો છે. આ માર્ગ પર લગાવવામાં આવેલા સાત મીટરના બત્રીસ હેરિટેજ ડેકોરેટિવ લાઇટ પોલ, જેના અંગેનો આ વિવાદ ઊભો થયો છે. ટેન્ડરમાં કાસ્ટ આયરન પોલ સાથે ખાસ કોટિંગ પ્રોસેસની સ્પષ્ટ શરત હોવા છતાં મેટલ પોલ લગાવવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે. ભરૂચ શહેર કોંગ્રેસનો આરોપ છે, ટેન્ડરના ઉલ્લંઘન સાથે લાખોનો ભ્રષ્ટાચાર થયો હોવાનું કોંગ્રેસ જણાવી રહી છે. ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદીના જણાવ્યા અનુસાર, ટેન્ડરમાં જણાવેલ ગુણવત્તાવાળી સામગ્રીના બદલે હકીકતમાં ઓછી કિંમત અને નબળી ગુણવત્તાવાળા પોલ લગાવવામાં આવ્યા છે, જેનાથી સાફ જણાઈ આવે છે કે કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાના અમુક તંત્ર વચ્ચે મિલીભગત અને ભ્રષ્ટાચારના પોલ લગાવાયા છે. વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે પણ આ વિવાદમાં અવાજ ઉઠાવ્યો છે. વિપક્ષે નગરપાલિકામાં ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે તપાસની માંગ ઊભી કરી છે અને ભરૂચ નગરપાલિકાના આઇકોનિક રોડ પર પંચ્યાસી લાખ રૂપિયાના ખર્ચે ચાલી રહેલી કામગીરી પર વિપક્ષે ગંભીર આક્ષેપો કરતા ભ્રષ્ટાચારની શક્યતાઓ વ્યક્ત કરી છે. વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદના જણાવ્યા મુજબ, વર્ક ઓર્ડર અને એસ્ટિમેટ મુજબ કામ થઈ રહ્યું નથી. ખાસ કરીને લાઇટ પોલના રેટમાં મોટા ફરક જોવા મળી રહ્યા છે. વિપક્ષે નગરપાલિકાને ચીમકી આપી છે કે જો હેરિટેજ લાઇટ પોલ તાત્કાલિક બદલાશે નહીં તો ભારે આંદોલન છેડાશે. શમશાદ અલી સૈયદે આ કામમાં પીડબ્લ્યુડી વિભાગ અને લાઇટ વિભાગની ભૂમિકા પર સવાલો ઉઠાવ્યા છે અને જણાવ્યું છે કે પ્રજાના ટેક્સના પૈસાનો દુરુપયોગ થયો છે. અંકલેશ્વરમાં બનેલા આઇકોનિક રોડ વિવાદની જેમ ભરૂચમાં પણ એવી જ ભ્રષ્ટાચારની શંકા ઊભી થઈ છે. ભરૂચ આઇકોનિક રોડમાં લગાવેલ લાઇટ પોલના ભ્રષ્ટાચારની જાણ ભરૂચ નગરપાલિકાને પણ થઈ છે. નગરપાલિકાના કારોબારી ચેરમેનને વિપક્ષ દ્વારા લેખિતમાં રજૂઆત કરાતા તપાસની માંગ કરવામાં આવી છે. આથી નગરપાલિકા આંતરિક સ્તરે ભ્રષ્ટાચાર અને વિખવાદથી ઘેરાયેલી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
વિપક્ષે કામની તટસ્થ તપાસની માંગ સાથે ગુજરાત સરકારને રાજ્યમાં આઇકોનિક રોડના કામોની તપાસ કરવાની અપીલ કરી છે. આ સમગ્ર મુદ્દાનો કેન્દ્રભૂત ભાગ છે પીડબ્લ્યુડી વિભાગ, જે આ કાર્યના દેખરેખ માટે જવાબદાર છે. હવે પ્રશ્ન એ ઊભો થયો છે કે આખરે ટેન્ડર શરતોના પાલન વિના કામ કેમ મંજૂર કરાયું? શું અધિકારીઓની સંડોવણી છે? માત્ર ભરૂચ સુધી સીમિત નહીં રહે હવે આ મુદ્દો. જ્યારે નગરપાલિકા પર ગંભીર સવાલો ઊભા થયા છે, ત્યારે હવે પ્રશ્ન એ છે કે આ મુદ્દો માત્ર ભરૂચ સુધી સીમિત રહેશે કે સુરત આરસીએમના દરબાર સુધી પહોંચશે? સ્થાનિક કોન્ટ્રાક્ટર અને નેતાઓની સગવડ માટે આવા કૌભાંડો ચાલતા રહે છે અને નાગરિકો મૌન રહે છે. વિપક્ષ, સ્થાનિક સમાજ અને સમર્થન નાગરિકો દ્વારા માંગ ઉઠી રહી છે કે આઇકોનિક માર્ગ પર થયેલા કામની હાઈ લેવલ તપાસ થાય, ટેકનિકલી ઓડિટ થાય અને જે જવાબદાર હોય તેમને બહાર લાવવામાં આવે. આ મુદ્દો માત્ર એક માર્ગનો નથી, આ જનતાના ટેક્સના પૈસાની લૂંટનું ઉદાહરણ છે. હવે જોવાનું એ છે કે ભરૂચ નગરપાલિકા આ પર સત્વરે શું પગલાં ભરે છે. હવે જોવાનું એ છે કે ભરૂચ નગરપાલિકા આ વિષયને લઈને સત્વરે શું પગલાં ભરે છે કે પછી ફરીથી આ ગોબાચારીને ઢાંકવાનો પ્રયોગ કરે છે.